હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, આજે આપણે સિરીઝ સ્ટાર્ટ કરી છે અને વન બાય વન હું તમને અલગ અલગ અમારા મેન્યુફેક્ચરિંગ યુનિટ બતાવું છું, કેમ કે ઘણા બધા કસ્ટમર જ્યારે કોલ કરે છે ને એ કહે છે કે મેમ, અમારે જો ઓનલાઈન ઓર્ડર કરવો છે, અમે નથી આવી શકતા, સુરત વિઝિટ નથી કરી શકતા ને અમારે બધા યુનિટ જોવા હોય તો કેવી રીતના જોશું? તો વિડીયો કોલ પર તો તમે જોઈ શકો છો, પણ તમારા માટે વિડીયોઝ પણ બનાવું છું. ગયા વિડીયોમાં હું તમારા માટે અમારું પરચેસિંગ એરિયા, ત્યાં જે સાડીઓ પેકિંગ થતી હતી બારકોડ સ્ટીકર લાગીને અને પછી એ પાર્સલ કેવી રીતના પેક થતા હતા, એ બધી જ વસ્તુની ડિટેલ અને માહિતી તમને આપી હતી. તો આજે આપણે આવ્યા છે રો મટીરિયલ ઝોનમાં. તમે જોઈ શકો છો, આ રો મટીરિયલ ઝોન છે ગૌરી સુટ ટેક્સટાઇલ. અહીંયા તમે જોઈ શકો છો બોર્ડ લગાવ્યો છે. ફ્રેન્ડ્સ, પહેલાનો જો તમે અમારા વિડીયો જોયા હશે ને, તો ત્યાં તમે ગૌરી સુટ ટેક્સટાઇલ નામ જે છે સાંભળ્યું હશે, પણ અત્યારે ગૌરી સુટ ટેક્સટાઇલ અમારી ફરમ નેમ થઈ ગઈ છે અને યશોભૂમિ ટેક્સટાઇલથી અમારી બ્રાન્ડિંગ નેમ થાય છે. તો ચાલો અંદર જઈશું અને જોઈશું કે અહીંયા કઈ રીતે કામ થાય છે. તો તમે જોઈ શકો છો, આ યશોભૂમિ ટેક્સટાઇલનું રો મટીરિયલ ડિપાર્ટમેન્ટ છે, એટલે કે ફેક્ટરીમાંથી જ્યારે, મિલમાંથી જ્યારે માલ રેડી થઈને આવે છે કે પ્રોપર થાન રેડી થઈને આવે છે, તો એના પર કઈ પ્રોસિજર થાય છે એ આજે આપણે જોવાના છે. તો તમે જોઈ શકો છો અહીંયા સિલ્કના જે બંડલ છે. પછી આ પાછળ તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અલગ અલગ વેરાયટીના ઓલમોસ્ટ બધા જ બંડલ તમને અહીંયા દેખાઈ જશે. આ તમે ઓલરેડી એમ પણ કહી શકો છો કે આ ડુંગર છે સાડીઓનો કાં તો થાનનો. તમે જોઈ શકો છો પાછળ સુધી, ઉપર સુધી બધી જ વેરાયટી તમને અહીંયા મળી જશે. તમે જોઈ શકો છો અહીંયા કુમારી સિલ્ક છે, શિમર ફેબ્રિક છે, રેનિયલમાં છે, જોર્જેટમાં છે, દરેક ટાઈપના ફેબ્રિક્સ. પછી અહીંયા તમે જોઈ શકો છો આ સિલ્ક સાડીની વેરાયટી પણ તમે વિડીયોઝમાં અમારા જોઈ હશે. આ ફેન્સી સાડીઓનું કલેક્શન પણ તમે વિડીયોમાં જોયું હશે. પછી આ તમે જોઈ શકો છો ફોઇલ પ્રિન્ટનું આ કલેક્શન અત્યારે અમે વિડીયોઝમાં તમને બતાવી રહ્યા છે, એ પણ તમે જોયું હશે. પછી આ જોઈ શકો છો જોર્જેટમાં આ ગ્રે મટીરિયલ છે. આમાં ડાયટ થઈ શકે છે, લેસ બોર્ડર લાગી શકે છે, એમ્બ્રોઇડરી વર્ક, સિરોસ્કી ડાયમંડ્સ, જે તમારે આ ફેબ્રિક સાથે કરવું હોય એને બધી પ્રોસિજર આમાં પોસિબલ છે. તો આ ટાઈપના ફેબ્રિક્સ પણ અહીંયા તમારા માટે અવેલેબલ થઈ જશે. પછી તમે જોઈ શકો છો અહીંયા કુમારી સિલ્કમાં આ વેરાયટી પણ તમે ઓલરેડી અમારા વિડીયોઝમાં જોઈ હશે. તમે જોઈ શકો છો આ થાન છે બધા અને આ 80 સેન્ટીમીટરના હોય છે ફ્રેન્ડ્સ, એટલે કે 80 સેન્ટીમીટરના ટોટલ થાન હોય છે. હવે 80 સેન્ટીમીટરની તો તમે સાડી નહીં પહેરો, 630ના કટ સાથે હોય છે, પણ વિથ બ્લાઉઝ પીસ 630નો કટ હોય છે, બરાબર? તો પછી આગળની પ્રોસિજર શું હોય છે? તો તમે જોઈ શકો છો અમારા ફોલ્ડિંગ માસ્ટર છે, કટિંગ માસ્ટર છે અને એ લોકો બરાબર આ જે 80 મીટરનો જે થાન હોય છે ને એને ફોલ્ડ કરે છે. આને ચરક પણ કહેવાય છે, ફોલ્ડિંગ મશીન પણ કહેવાય છે. તો તમે જોઈ શકો છો આ મેઝરમેન્ટ સાથે પ્રોપર જે છે ને ફોલ્ડ થાય છે.
80 મીટરનો જે આ થાન છે પ્રોપર ફોલ્ડ થઈને આગળ જે છે ને એ જાય છે કટિંગ માસ્ટર પાસે. કટિંગ માસ્ટર પાસે જાય છે અને પછી એ 5.5 મીટરની સાડી જે હોય છે, 630ના કટવાળી જે સાડી હોય છે વિથ બ્લાઉઝ પીસ, એ આવી રીતના કટ કરે છે. એમની એકવાર તમે સ્પીડ જોઈ લો ફ્રેન્ડ્સ, કઈ સ્પીડમાં અહીંયા કામ થાય છે ને આ ટાઈપમાં અમારે ત્યાં કામ થાય છે, એટલે કે યશોભૂમિ ટેક્સટાઇલમાં આ બધો જ માલ રેડી છે. હવે આ નેક્સ્ટ પ્રોસિજર આની શું હોય છે, આ તમે જોઈ શકો છો. અહીંયા બ્લાઉઝ પીસના જે થાન છે એ પણ કટિંગ થયા છે, એટલે કે જે બ્લાઉઝ પીસની 1 મીટરનો જે મેઝરમેન્ટ હોય છે એના સાથે કટિંગ થાય છે. પછી ઓલા સાઈડ પણ તમે જોઈ શકો છો, ટોટલી બ્લાઉઝ પીસના થાન છે જે અલગ અલગ કલર ચાર્ટ સાથે છે. અહીંયા બીજી વેરાયટી ફોલ્ડિંગ અને કટિંગ થાય છે. આ અમારા કટિંગ માસ્ટર છે, આ બધા જ અમારા ફોલ્ડિંગ માસ્ટર છે અને તમે જોઈ શકો છો કઈ સ્પીડમાં એ લોકો કામ કરી રહ્યા છે ફ્રેન્ડ્સ, નોન સ્ટોપ, હાથ વગર થંભાવ્યા. તમે જોઈ શકો છો કન્ટિન્યુઅસ અહીંયા કામ થાય છે. અને આ બધું જ કામ થયા પછી નેક્સ્ટ પ્રોસિજર હોય છે બ્લાઉઝ પીસ અટેચ કરવાની, જેના થાન તમને અહીંયા મળી જશે આ મેઝરમેન્ટ સાથે. પછી નેક્સ્ટ ડિપાર્ટમેન્ટમાં જાય છે બ્લાઉઝ પીસ અટેચ કરવા માટે. પછી આના પર બ્લાઉઝ પીસ અટેચ થાય છે. પછી આના પર જો સિરોસ્કી ડાયમંડ લગાડવાના હશે તો એ લાગી જશે, એ ડિપાર્ટમેન્ટમાં જશે. લેસ બોર્ડર લગાવવાની હશે તો ત્યાં લાગી જશે. તમે જોઈ શકો છો આ બધા જ થાન અહીંયા અવેલેબલ છે અત્યારે ને આ બધી જ ડિઝાઇન છે ને અત્યારે નેક્સ્ટમાં છે, એટલે કે બનવામાં છે, પ્રોસિજરમાં છે, અંડર પ્રોસિજર છે, જે હું તમને વિડીયોમાં બતાવવાની છું. પછી તમે આગળ જશો તો ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો અહીંયા બધી જ વેરાયટી તમને જોવા મળી રહેવાની છે. આ ટાઈપનું કામ યશોભૂમિ ટેક્સટાઇલમાં જે છે એ ચાલે છે. પછી તમે જોઈ શકો છો અહીંયા બલાટન સિલ્કમાં રો મટીરિયલ છે, ગ્રે મટીરિયલ. હવે તમે આના સાથે ગમે તે એક્સપેરિમેન્ટ કરી શકો છો. આમાં ડાયટ કરી શકો છો, પાઇપિંગ કરાવી શકો છો, તમે ટસલ્સ અટેચ કરાવી શકો છો, સિરોસ્કી ડાયમંડ લગાવીને તમે હેવીમાંથી હેવી સાડી આમાં રેડી કરાવી શકો છો અને પછી પ્રોપર બોક્સ પેકિંગ સાથે તમે આને સેલ આઉટ કરી શકો છો હાઈએસ્ટ રેટમાં, એટલે કે એક ફેન્સી અને ડેકોરેટિવ કાં તો બુટિક કલેક્શન કરીને પણ તમે આને સેલ આઉટ કરી શકો છો. આ ટાઈપનું કામ યશોભૂમિ ટેક્સટાઇલમાં ચાલે છે. આ બધું જ ગ્રે મટીરિયલ છે અહીંયા, જે અત્યારે અંડર પ્રોસિજર છે. આના પર ઘણી બધી પ્રોસિજર હજી થવાની બાકી છે, જે બધી પ્રોસિજર યશોભૂમિ ટેક્સટાઇલના પોતાના ઇનહાઉસમાં, એટલે કે અમારા પોતાના મેન્યુફેક્ચરિંગ યુનિટમાં થાય છે. આ બધા યુનિટ્સ હું તમને વન બાય વન બતાવવાની છું ફ્રેન્ડ્સ. નેક્સ્ટ વિડીયો જે છે ને એ હોવાનો છે lace border making manufacturing unit અને અટેચ યુનિટ, કે આ સાડીમાં બ્લાઉઝ પીસ અટેચ થયા પછી એના પર જો લેસ બોર્ડર લગાવવાની હોય તો એ કેવી રીતના બનાવીએ છીએ અમે, કેવી રીતના મશીનમાં બને છે અને એ અટેચ કેવી રીતના કરાવીએ છીએ, એ બધી જ પ્રોસિજર હું તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવવાની છું. તો આજનો આ ગ્રે મટીરિયલ ગોડાઉન એરિયા તમને કેવો લાગ્યો મને જરૂર જણાવજો. તો નેક્સ્ટ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ત્યાં સુધી જો તમારે કંઈક શંકા હશે, કંઈક સવાલ હશે તો સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, એના પર કોલ કરીને પણ પૂછી શકો છો અથવા તો તમારા મનની શંકા તમે કમેન્ટ બોક્સમાં પણ પૂછી શકો છો. કાં તો તમને કોઈક બીજું યુનિટ જોવું હોય મેન્યુફેક્ચરિંગ તો તમે એ પણ કમેન્ટમાં લખીને પૂછી શકો છો. તો આજ માટે આટલું જ. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં ન્યૂ કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી તમે રહેજો સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને બિલકુલ પોઝિટિવ ફ્રેન્ડ્સ. Thank you.